નહીં મળી શકાય, પણ જેટલાને મળી શકાય એટલાને બધાને મળવાના પ્રયત્નો કરી રહ્યો છું. ત્યારે આપને અત્યારે મળવા આવ્યો છું, આપની વાત સાંભળવા આવ્યો છું. ભૂતકાળની અંદર હાર્દિકભાઈએ કીધું એમ, પહેલા તો એ જ કહેલું કે અહીંયા રિઝર્વેશનનું કામ જાજુ રહે છે, પણ રિઝર્વેશન માટે તમે મને ગમે ત્યારે કહેજો. રિઝર્વેશનના કામ માટે હું સતત જાગૃત રહીશ અને તમારે હરિદ્વાર જવું હોય તો તમારી જોડે પણ આવીશ, એટલે એ ચિંતા ન કરતા. કે હાર્દિકભાઈએ મને એ જ કીધું કે અહીંયા પેલું તો આ કામ તમારે વધારે રહેવાનું છે, પણ એમાં હું તમારી જોડે રહેવાનો છું. અને એ મને ખબર છે, એ પણ એક તમને વાત કરી દઉં કે મેં છેલ્લા 30 વર્ષથી જાહેર જીવનમાં છું, બૂથ લેવલથી કામ કરેલું છે. એટલે બૂથ લેવલના કાર્યકરને મતદાનના દિવસે અને મતદાનના અગાઉના દિવસે કેટલી બધી કામગીરી રહેતી હોય મેં જાતે અનુભવેલી છે, કારણ કે મેં પોતે કામ કરેલું છે. ઘણા બૂથ તો એવા હોય કે મતદાનના દિવસે તમારે હાથાપાઈ કરવી પડે ત્યારે આપણે આપણા ઉમેદવાર માટે મત લાવી દેતા હોય, અને ત્યારે એ કાર્યકરની પીડા જે હોય એ પીડાને ચૂંટાયેલા ઉમેદવારે, ચૂંટાયેલા પ્રતિનિધિએ હંમેશા યાદ રાખવી જોઈએ. અને આ હું હંમેશા યાદ રાખવાનો છું. એટલા માટે તમને કહેવા આવ્યો છું, તમે મારા માટે મત લાવી દેવાના હોય ત્યારે હું ચૂંટાણા પછી પાંચે પાંચ વર્ષ સતત તમારી વચ્ચે રહીને તમારું ધ્યાન રાખવાનો છે એની ખાતરી આપવા આવ્યો છું. અને રહી વાત, મારે બે દીકરા, એક શિક્ષક છે, એક ખેડૂત છે, એ ખેતી કરે છે. મારા ધર્મપત્ની ગઈ સાલે ગુજરી ગયા છે. ટિકિટ મળ્યા પછી બંને દીકરાને મેં બોલાવી અને એમ કીધેલું છે, બેટા અત્યાર સુધી તો હું જિલ્લા પંચાયતનો પ્રમુખ હતો ત્યાં સુધી તો તમારી વચ્ચે હું રોજ આવી શકતો હતો, સાંજે ભલે વહેલા મોડું થતું પણ રોજ તમારી જોડે આવી શકતો હતો. પણ હવે સુરેન્દ્રનગરના 859 ગામડા હોય અને લોકોએ બધાએ થઈને મારા માટે પ્રયત્ન કરી અને ચૂંટાવી અને મને મોકલ્યો હોય ત્યારે મારી જવાબદારી વધી જાય. તો હવે હું તમારી વચ્ચે 15 દિવસ પહેલા આવી શકવાનો નથી, એટલે મારી બહુ અપેક્ષા રાખ્યા વગર તમે જેમ મારો પરિવાર છો એમ સુરેન્દ્રનગર જિલ્લાના તમામે તમામ લોકો મારો પરિવાર હોય એમ બનીને મારે કામ કરવાનું છે. ત્યારે હું આપને બધાને ખાતરી આપવા આવ્યો છું. અને બંને દીકરાએ પણ મને કહી દીધું, પપ્પા તમે તો 30 વર્ષથી જાહેર જીવનમાં છો અને લોકો વચ્ચે રહેલા છો, અમે તમને ક્યાંય રોકશું નહીં, તમે આજે ઘરે આવતા રહો એવું. એટલે આ તમને ખાતરી એ પણ આપું છું, હું સતત તમારી વચ્ચે રહીને કામ કરવાનો છું, તમારા સુખ દુઃખમાં હંમેશા સાથે રહીને કામ કરવાનો છું, એટલી ખાતરી આપી વિરમું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.